રહ્યા છે. સવારે જ્યારે દેસળ ભગત જ્યારે ગયા ને કચેરીમાં કે મહારાજ મારી ભૂલ થઈ ગઈ, આજે મારાથી ચોકી નથી થઈ, આજે હું વાય કે ભજનમાં ગયો હતો. ત્યારે દેસળને કીધું, દેસળ ખોટું ના બોલ, તું ચોકી કરતો હતો, જો રેકોર્ડમાં તારી સહી. આવું જ્યારે સાંભળ્યું ત્યારે દેસળને થયું કે મારા નાથને આવવું પડ્યું મારી નોકરી કરવા માટે, અને પોતે છોડી દીધી નોકરી. ઘરવાળાને કહ્યું, તમારી શું ઈચ્છા? તો કે તમારી ઈચ્છા એ મારી ઈચ્છા. તો કે મારે તો આ ઘર વખરી બધી લૂંટાવી દેવી છે. તો લૂંટાવી દો, અમે તમને નહીં છોડી. પછી ત્રાપડ ધાર કહેવાય છે, એ ધાર ઉપર ઝૂંપડી બાંધીને ભજન કર્યા છે. અને એણે જે ભંડારો કર્યો ને એ જેવા તેવો સંત કોઈ માણસ ભંડારો ન કરી શકે એવો એમને ભંડારો. વેગન ભરીને માલ આવ્યા હતા, નાના માના માલના. ઘી ખૂટ્યું તો કે કૂવામાંથી ભરી આવો, આપણે આપી દઈશું. આવા પરમાત્મા કામ કરી ગયા છે, હે? અને ભક્તોની લાજ રાખી છે. આજે ભગવાન એનો જ છે. સૂર્યચંદ્ર એમ રામના ગુણ સાંભળ્યા ને સતીના વિચારો બદલી ગયા, સુખ આનંદ આવી ગયો. એટલે સંતો એમ કહે છે કે આવા અનેક દ્રષ્ટાંતો છે. માયાની પડછાયો છે. પણ ભગવાન મહાત્માજી કે કોઈ જન્મ્યો નથી જગત અહંકારથી મુક્ત થઈ જાય. સંતોનો સંગ છે ને એ અહંકારથી મુક્ત કરાવે. અભિમાનથી મુક્ત થવું હોય તો સંતોનો સંગ કરજો, ગુરુની શરણાગતિ લઈ લેજો. હનુમાનજી જેવી વ્યક્તિને એક ક્ષણ માટે અહંકાર આવેલો, આપણને કેમ ના આવે? આવી જાય. જગતને બતાવ્યું કે મારા જેવા નારાયણ નામની ઓ માળા તે તું કમા, નારાયણ નામની ઓ માળા તે તું કમા, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં. લોભ કરાય નહીં, ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં હો, માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં. પાપને પોસાય નહીં, પરને દુભવાય નહીં. પાપને પોસાય નહીં, પરને દુભવાય નહીં. એક છોડાય નહીં હો, માળા છે લોકમાં. હરે હરાનંદ કહે સત્ય ચુકાય નહીં, બાનું લજવાય નહીં હો, માળા છે લોકમાં. ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે લોકમાં. એ ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં. સંતોએ સુવાક્યો કેવા રજૂ કર્યા છે. એ માળા એકવીસ હજાર ને છસો શ્વાસાની ગણતરી સંતોએ કરી છે ચોવીસ કલાકમાં. એમાં આપણા કેટલા શ્વાસા ભગવાન માટે જાય છે. હાલતા ચાલતા, ખાતા પીતા, સૂતા ઉઠતા, શ્વાસે શ્વાસે સ્મરણ કરવાનું કહે સંતો.
કઈ ખબર ન પડે કોઈને. એટલે શ્વાસે શ્વાસે ચાલુ થઈ જાય તો આપણે કેટલી માળાઓ કરી ગણવાનું આવતું જ નથી. ગણનારો ગણે, આપણે ગણીએ ત્યાં સુધી જ આ બધી ઉપાધિ છે. આપણે ગણીએ નહીં તો કંઈ વાંધો ના આવે. ગણવાવાળો બીજો બેઠો છે, કોમ્પ્યુટર છે એની પાસે, એને ખબર પડી જાય કે આણે કેટલી માળા, કેવી માળા, કેવું સ્મરણ કર્યું છે, બધી ભગવાનને ખબર પડી જાય. આજ સતી એકલા સંશયથી શિવજીએ ત્યાગ કર્યો છે. બન્યું એવું કે સતીના પિતાજીને ત્યાં, દક્ષ પ્રજાપતિને ત્યાં એમણે મોટો યજ્ઞનો આરંભ કર્યો. એમાં ભગવાન શિવનું આમંત્રણ નહીં, બધા દેવોને આમંત્રણ આપ્યા, બ્રહ્મા વિષ્ણુને, શિવને ન આપ્યું. આનો અર્થ એમ થાય, સત્કાર્યો કરવાથી ઘણી વખત ઉલટાનું બીજું બની જાય, અહમ આવી જાય. યજ્ઞ બહુ મોટો કર્યો દક્ષ પ્રજાપતિ, અહમને પોષવા માટે કર્યો હતો, અહમથી કર્યો, શિવને આમંત્રણ નહીં, જમાઈ હોવા છતાં. કોઈ પણ સત્કાર્ય કરીએ એમાં કલ્યાણની ભાવના ન હોય તો સત્કાર્ય સફળ થતું નથી. જ્યાં શિવને આમંત્રણ નહીં, નિષ્કામ કર્મ નહોતું, શિવને જ આમંત્રણ નહીં, આવેશમાં કરેલા સત્કાર્યો એંસી ટકા નિષ્ફળ જાય છે. આવેશથી કોઈ કાર્ય ન કરવું, આમથી ન કરવું. દેવતાઓ નિષ્કામ નથી બની શક્યા, એ સકામ છે. દેવતાઓની રામચરિત માનસમાં નિંદા કરવામાં આવે છે. દેવો ઊંચા ભલે બેસે, દેવતાઓ એની નજર નીચી હોય.
તુલસીદાસજી મહારાજ દેવો ઉપર નારાજ છે. ઇન્દ્રની બહુ આલોચના કરી છે તુલસીદાસજી. બ્રહ્મસભામાં બધા બેઠેલા, દક્ષ આવ્યા, બધા ઊભા થયા, શિવજી ધ્યાનમાં ઊભા ન થયા. આનો અર્થ શિવજીને પોતાના સસરાને સન્માન નહોતું આપવું એવો નહોતો, પણ જેને સન્માનની ભૂખ હોય ને એવું લાગ્યું કે મારો જમાઈ ઊભો ન થયો. બધા ઊભા થયા, એ ઊભો ન થયો. એનું ધ્યાન અમુક બહુ ખાસ ધ્યાન રાખતો હોય. આપણે ત્યાં ગયા પણ આપણું સન્માન ના કર્યું, બધા એનું સન્માન થતું હતું, મારું સન્માન ન કર્યું, આવું બહુ ધ્યાન રાખતો હોય. પણ સન્માન કોઈ કરે ને ત્યારે પણ આ બહુ સાવધાન રહેવું જોઈએ, હમ આવી જાય. હાર પહેરાવે ત્યારે માની લેવાનું આપણે હારી ગયા. એ હાર હનુમાનજીના ગળામાં, આપણા ગળામાં નથી, તો વાંધો ના આવે, ન કે આપણે મોટપ આવી જાય. આપણે તો દરેકને માટે હું મારું મને તો મોટપ છે જ, મારું નથી કહેતો, પણ જો એવું માની લે કે આ ગળા હાર છે નહીં, મારી ડોકમાં નથી આવતો, મારા બાપ બજરંગની ડોકમાં જાય છે, તો મોટપ ના આવે. પ્રજાપતિ દક્ષ પ્રજાપતિને એમ થયું કેમ ઊભો ન થયો મારો જમાઈ? બધા ઊભા થયા, બ્રહ્મા ઊભા થયા, વિષ્ણુ ઊભા થયા, શિવ કે ભગવાન આ શિવ કેમ બેઠા રહ્યા, ઊભા કેમ ન થયા? આનો હું બદલો લઉં. મગજમાં હું જોશ ભરાઈ ગયો, આમંત્રણ ન આપ્યું યજ્ઞમાં. બધા વિમાનો શણગારી શણગારી દેવતાઓ આકાશ માર્ગે દક્ષ પ્રજાપતિને ત્યાં જાય છે. હવે કેને ખબર રસ્તો કૈલાસ ઉપરથી નીકળતો હશે, અગર દેવતાઓ જાણી બુજીને હાલતા હશે. એને ખબર છે કે શિવને આમંત્રણ નથી અને એ હાલવાના નથી, છતાં એ વિમાન ઊભા રાખીને પૂછે, અરે સતી તમારે નથી આવવું? અરે શિવજી તમે નહીં આવો તમારે સસરાને ત્યાં? ખબર છે છતાં આપણને ખબર હોય કે આ બે માણસને આ આ બે સંબંધીઓને લાગતી નથી, તો આપણે પૂછીએ તમે નથી આવતા? આવું પણ આપણામાં પણ અત્યારે સંસારમાં અત્યારે પણ બનતું હોય, ખબર છે કે આ બે નથી બોલતા વેવાય, તો એ આપણે એને કહીએ તમે નથી આવતા, મને ખબર નથી તમે નથી બોલતા એ લે. આમ દેવતાઓ પણ આજે વિમાનો લઈ નીકળે છે, સતીને પૂછે, સતી તમે નહીં ચાલો? શિવજીને પૂછે છે.
ભગવાન શિવજી જવાબ સરળતાથી આપે છે. આમંત્રણ નથી અને આપણને આમંત્રણ છે. આપણા નજીકના સગાને ત્યાં ખબર હોય કે આ લોકોને આમંત્રણ નથી, હા, છતાંય આપણે બોલતા હોઈએ તમે નથી આવતા. આટલી બધી ટીકા કેમ કરો છો? તુલસીદાસજીએ કહ્યું, ઇન્દ્ર ધરતીનો રાજા ગૌતમના આશ્રમમાં અહલ્યાને છેતરતો હોય એવા દેવની ટીકા કરવી યોગ્ય છે. એટલે તુલસીદાસજી મહારાજ ઇન્દ્રને ટીકા કરે છે. ભલે એ ઊંચા આસને બેઠા, પણ એમની દ્રષ્ટિ સુધરી નથી. અમુક બહુ બહુ ઊંચા માણસો આવે ને ત્યારે માણસ એના માટે દોડાદોડી કરતા હોય, પણ એ શું કરતે કરી રહ્યા હોય એ આપણને ખબર ન હોય. એ પાંચ વર્ષ માટે પ્રધાન હોય એટલે આપણે એને મોટો માનીએ, પણ એમના કર્મ હલકા હોય, ખબર ન હોય. એમાં જે દેવો ખબર હોવા છતાં શંકરને પૂછે, હાલો હાલો, હં તમારા હારાને હું હવન છે મોટો. હવે આ તો દીકરીનું બાપની ઘરે જવાનો વધારે એમ પ્રેમ હોય, દીકરી પાત્ર એવું છે. સતી ભોળાનાથને કહે, પતિદેવ તમે આમંત્રણ આપો તો હું જાઉં, તમે કહો તો મારા પિતાજીને ત્યાં યજ્ઞમાં જાઓ. શિવજી ના પાડે છે કે મને આમંત્રણ નથી, સતી જાઓ, જાવામાં સાર નહીં મળે. સતીનું ધ્યાન કથામાંથી વિમાનમાં ગયું. શિવજી સમજાવી રહ્યા છે, પણ એ જે વિમાન નીકળે છે ને, સતીનું ધ્યાન વિમાનમાં છે. અવાજ સાંભળે અને ધ્યાન ત્યાં જતું રહે છે. અવરોધ ઊભો કરીને સતીએ પૂછ્યું, ભગવાન આ વિમાનો ક્યાં જાય છે? શિવજીએ મનાઈ કરી કે દેવી, આ વિમાનો ક્યાં જાય છે એની ચિંતા ન કરો, એમાં ફાયદો નથી. બોલે નહીં, મને બતાવો આ બધા વિમાનો ક્યાં જાય છે? સતી માન્યા નહીં, સમજાવ્યા.
ભગવાન અત્યારે શિવજીએ કહ્યું, મારી સાથે જરા અણબનાવ છે તમારા પિતાજીને, દક્ષ પ્રજાપતિ, એટલે મને એમણે આમંત્રણ નથી આપ્યું. મિત્રને ઘરે જવામાં, સાંભળ્યું, ચાર ઠકાણે જવામાં વાંધો નહીં, આમંત્રણ વગર જઈ શકાય. એક તો મિત્રની ઘરે, પોતાનો મિત્ર હોય ખાસ, એની ઘરે જવું હોય તો આમંત્રણની રાહ ન જોવાય. એક પાસમાં અને એક માતા પિતાની ઘરે વગર આમંત્રણ જઈ શકાય. પણ આપણે જઈએ ને ત્યાં કાંઈ વિઘ્ન થાય, આપણે જઈએ એમને રૂચતું ન હોય તો ન જવું, નહીં તો વગર આમંત્રણે જવાય. સત્સંગ ભજનમાં, ગુરુ આશ્રમમાં, સાસરિયામાં, મિત્રને ત્યાં, મા બાપને ત્યાં વગર આમંત્રણે જવાય, આમંત્રણની વાટ ન જોવાય. આપણે જઈએ ને ત્યાં દુઃખ ઊભું થાય એવું હોય તો ન જવું. બધા વિમાનો શણગારીને હે સતી દક્ષના યજ્ઞમાં જવા નીકળ્યા ત્યારે બધાય કૈલાસ ઉપરથી નીકળ્યા. જાણી જોઈને રસ્તો નતો, પણ વિમાન એ બાજુ હલાય. ભગવાનના વિમાનો ક્યાં જાય અને બધી વાત કરી ભગવાન ભોળાનાથે કે સતી, આ રીતે બની ઘટના બની છે, તમારા પિતાજી મોટો યજ્ઞ કરે છે પણ મને આમંત્રણ નથી. સતી, કારણ કે બાપ છે ને ગમે એમ દીકરી છે, દીકરીને વધારે ઈચ્છા થાય પિયર જવાની. સતીને સીતાજીએ ઘણું સમજા, હા સતીને ભગવાન શિવજીએ ઘણું સમજાવ્યું છે, ન જાઓ, આમાં ફાયદો નથી. માન્યા નહીં સતી, મારે જવું જ છે. વાર વાર સમજાવી જોયું, સતી માન્યા નહીં. મારા મારા માતા પિતાને મળું ત્યારે જ મને સુખ મળે, મારે મારા પિયરિયામાં જવું જ છે. જીવ ઉપર દુઃખ પડે ને ત્યારે જીવ હંમેશા દુઃખમાંથી મુક્તિ કેમ મળે એના માટે પ્રયાસ કરે. અને સંત ઉપર જ્યારે દુઃખ પડે ત્યારે સંત એટલો ફરક. સંતો સમજે છે કે દુઃખ કેને કહેવાય, એટલે પ્રયાસ ન કરે, દુઃખ ભોગવી લે. સ્વામી રામકૃષ્ણ પરમહંસને કેન્સર હતું કે દવા જ ન કરી.
એવા તો અનેક દાખલા સંતોના. પોતે પોતાની સંત દેવીદાસ એમને કેવો રોગ થયેલો, બીજાની કોઢિયાઓની સેવા કરતા કરતા, પણ છતાંય પોતે પોતાની દવા ન કરી. ભગવાનને એમ ન કહ્યું મારું દુઃખ મોટા, બીજાના દુઃખ દૂર કરવામાં જ એમને જીવન ઘસી નાખ્યું. એટલે એમની જગ્યાઓમાં હરિહરના હાથ પડે બાપ, એમને એમ નથી ટુકડા હાલતા. જલારામમાં કોઈ આજે દક્ષિણા નથી, દાન દક્ષિણા બંધ છે. ગાડીઓ ને ગાડી માલ આવે નનામી બિલ વગરની. એનું કારણ મૂળમાં ભજન છે. એ સંતો એવા ભજન કરી ગયા હજારો વર્ષ સુધી, હા એમના એ કોઈ ખૂટે જ નહીં અનચેત્રો. એ ભજન કરી ગયા છે. આવો મહિમા છે ભજનનો, આવો નામનો મહિમા છે. ગરબારી હતા સંત દેવીદાસ. માં અમરમાં ચારણ આહિર કન્યા હતા. અને એ સમયમાં એવો રોગ નીકળ્યો સંત દેવીદાસના વખતમાં, ચેપી રોગ. દીકરા માને ઘરમાં રાખવાના હતા તૈયાર અને સીમાડામાં મૂકી આવે, ચેપી દર્દ હતું. એ સંત દેવીદાસ પોતે પોતાના આશ્રમમાં લઈ આવે એ ચેપી રોગવાળાને, મોઢે બુકાની બાંધી અને એમની એ દેશી દવાઓ કરે. અમરમાને આવવા ન દે કે તારે ત્યાં તમારે સેવા કરવા નહીં આવવાનું. પોતાને રોગ લાગુ પડ્યો છતાં પણ એ મેલીની સેવા એવા સાધનાના તપ એમાં છુપાયેલા છે પાયામાં, એટલે અન્નક્ષેત્રના ટુકડા હાલે રહ્યા. અત્યારે તો ગાદીમાંથી બે ખાલી આનંદ જ કરવાનો છે. એક સિંહના શિકારમાં હજારો શિયાળિયા ખાતા હોય એવું છે. આજે ગાદી એક જે તપ છે એમાં મૂળમાં ભજન છે સંતોના. આજે સતી તો એક જ વાત કરે છે, મારે જવું જ છે. ભગવાન વિચાર કર્યો શિવજીએ કે હવે આ માનશે નહીં.